શેઠવડાળા ગામે રહેતા એક આડેત પર ઈશ્વરિયા ગામ વાડી વિસ્તારમાં ચાર જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેથી ઈજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
જામજોધપુર તાલુકાના શેઠવડાળા ગામે રહેતા રાજાભાઈ અર્જુનભાઈ મોઢવાડિયા નામના આધેડે પોપટ મુરુ સીડાને થોડા વર્ષો પૂર્વે જમીન વેચી હતી અને તે જમીનના ત્રણ લાખ રૂપિયા બાકી હતા. ત્યારે આ પૈસાની ઉઘરાણી માટે આ આધેડે પોપટ મુરુ સીડાની વાડીએ ગયા હતા. ત્યારે આધેડ પર પોપટ મુરુ સીડા અને રાહુલ પોપટ સીડા સહિતના ચાર જેટલા શખ્સોએ લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
કાલે ચાર વાગે હું પૈસા માગતો હતો ને પોપટ મરુને વાડીએ ગયો ઈશ્વરિયા, તો એને પૈસાને બદલે માર્યો એમ બે જણા. પાછા થોડીક વાર બીજા બે આવ્યા હતા, મારી મોટરસાઇકલ ભાંગી નાખી અને માર્યો ઠાવ હું ફોટા પાડે તો ખબર પડે હું એમ કરીને. પછી પોલીસ સ્ટેશન ગયો હતો, સાહેબે થોડોક ગરમ થયો હતો. પછી ફરિયાદ ફરિયાદ અરજી દીધી. હવે પાછી આજ લુક લુક ફોટા બોટા પાડે ને પછી પછી ફરિયાદ લખાવી કાયદેસર એફઆઈ ફાડવાની છે. અને.
આ ઘટના બાદ બગવદર પોલીસે પણ પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.